સુરતનો વેસુ વિસ્તાર સૌથી પોશ વિસ્તાર માનવામાં આવે છે. ખાસ કરીને અઠવા ગેટથી ડુમસ સુધીનો આખો વિસ્તાર સુરતની ઓળખ સમાન છે. જે રીતે સુરત આજે વિશ્વની સૌથી ઝડપથી વિકસતા શહેર પૈકીનો એક છે, ત્યારે સાયલન્ટ ઝોન વિસ્તારમાં એક ચોરસ મીટરના 50,000 રૂપિયાનો ભાવ ચાલે છે. સોનાના લગડી સમાન આ જમીન પચાવી પાડવા માટે સુરતના અનેક બિલ્ડરો સતત પ્રયાસ કરતા હોય છે. આ વિસ્તારમાં જ આવેલી લાખો વાર જમીન બિનખેતી થયા વગર જ પ્લોટિંગ કરી વેચાણ થઈ ગયાનું સામે આવ્યું છે. બિનખેતી થયા વગર જ જમીનમાં પ્રોપર્ટી કાર્ડ બની જતા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે, ત્યારે ફરિયાદીએ સ્થાનિક તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. કોઈ પણ જમીન એને કર્યા વગર તેનો પ્રોપર્ટી કાર્ડ બની જાય તે વાત માની શકાય એમ નથી, પરંતુ જ્યારે પોતાની જ જમીન વેચાણ માટે કોઈ શખ્સ એમની પાસે આવે છે ત્યારે જમીન માલિક પોતે આશ્ચર્યમાં મુકાઈ જાય છે. ત્યારબાદ આખા કૌભાંડનો પર્દાફાશ થાય છે. સાયલેન્ટ ઝોનમાં 1.80 લાખ ચોરસવાર જમીનના માલિક આઝાદ રામોલિયા તમામ કૌભાંડે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને ત્યારબાદ પ્રાંત અધિકારી પાસે ગયા હતા, કલેક્ટર પાસે ગયા, પોલીસ કમિશનર પાસે ગયા, પરંતુ તેમની તમામ અરજીઓને દફતરે મૂકી દેવામાં આવી હતી. પ્રોપર્ટી કાર્ડ અંગેની તેમની માહિતીને પણ નજરઅંદાજ કરી દેવામાં આવી હતી. આખરે આઝાદ રામોલિયા ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ત્યારબાદ આ બાબતને તેમને ગંભીરતાથી જોતા મહેસૂલ વિભાગને તેમજ સચિવને આ તમામ બાબતોથી માહિતગાર કર્યા હતા. આખરે સીઆઈડી ક્રાઇમમાં પણ જતા ત્યાંથી આખા કૌભાંડની તપાસનો ધમધમાટ શરૂ થયો અને આખો ખેલ બહાર આવી ગયો હતો. ફરિયાદ કરનાર આઝાદ રામોયાએ જણાવ્યું કે સાયલેન્ટ ઝોનમાં જમીન ખરીદતા પહેલા સાવચેત થઈ જજો, કારણ કે આવા ગેરકાયદેસર રીતે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ બનાવીને તમારી પાસેથી રૂપિયા ખંખેરી લેશે. સાયલેન્ટ ઝોનમાં અમારા અંદાજ મુજબ કુલ 5 લાખ વાર જમીન છે. મારી પોતાની 1.80 લાખ ચોરસ વાર જમીન ધરાવું છું. જે રીતે મારા જમીનના કુલ 131 જેટલા બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી દયા છે, એવી જ રીતે અન્ય જમીનો ઉપર પણ પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવ્યા છે. મારી જાણ મુજબ અત્યારે 351 જેટલા પ્રોપર્ટી કાર્ડ બોગસ રીતે તૈયાર કરી દેવામાં આવ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. તેથી હું તમામ લોકોને ચેતવું છું કે સાયલેન્ટ ઝોનમાં પ્લોટ ખરીદવા પહેલાં તમારા તમામ બાબતોની ચોકસાઈથી તપાસ કરી લેજો. મુખ્યમંત્રી દ્વારા વ્યક્તિગત રીતે રસ લીધા બાદ તેની તપાસ શરૂ થઈ છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં ઘણા બધા પુરાવાઓ એમના હાથ પણ લાગ્યા છે, જેથી મને આશા છે કે મને ન્યાય મળશે. હજુ તપાસ થશે તો ઘણી બધી બાબતો બહાર આવી શકે છે. સુરત કલેક્ટરને આ બાબતની જાણ કરવા છતાં પણ તેમણે ગંભીરતાથી લીધી ન હતી અને અમારી જે ફરિયાદ હતી તેને ફાઇલ આગળ વધારી ન હતી, જેના પરથી મને સ્પષ્ટ થઈ રહ્યું છે કે ચોક્કસ અધિકારીઓની પણ સંડોવણી હશે જ. એના વગર આ પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે બની શકે? હજારો કરોડની જમીન પચાવી પાડવાનો ખેલ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ અમે તમામ બાબતે લડી લઈશું. મારી જમીન ઉપર જે પ્રોપર્ટી કાર્ડ બન્યા છે તે નરેશ શાહની પત્નીના નામના બન્યા છે, તેમજ અન્ય પરિવારજનના નામના બનાવવામાં આવ્યા છે. હાલ તપાસની અંદર ઘણી બધી બાબતો સામે આવી રહી છે. ગુજરાતમાં બિનખેતી તરીકે ન હોવા છતાં પણ પ્રોપર્ટી કાર્ડ બની જવાની આ સૌ પ્રથમ ઘટના હશે. હું સીધી રીતે કોઈના ઉપર આક્ષેપ કરતો નથી, પરંતુ હું ચોક્કસ માનું છું કે મોટું કૌભાંડ બહાર આવશે.
મારું નામ આઝાદ ચતુરભાઈ રામોલિયા છે.
શું ઘટના બની?
આ ઘટનાની અંદર એવું થયું છે કે અમારી ગવિયર, વાટા અને ડુમસમાં ખેતીની જમીન ચાલી આવી છે, જેની અંદર સમૃદ્ધિ કોર્પોરેશન કરીને જે કંપની છે એ લોકોએ બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા છે બિનખેતીના.
પોલીસ ફરિયાદ થઈ હતી? ક્યાં ક્યાં તમે આની રજૂઆત કરી છે?
આની રજૂઆત અમે લોકોએ 2022થી કલેક્ટરમાં કરી હતી, મહેસૂલમાં કરી હતી, પછી અમે લોકોએ પોલીસ કમિશનરમાં પણ કરી અને ઇકોસેલમાં પણ કરી હતી, પણ અમને ત્યાં ન્યાય ના મળ્યો તો અમે લોકો ગયા મુખ્યમંત્રી પાસે. મુખ્યમંત્રી પાસેથી અમે લોકો ગયા સીઆઈડી ક્રાઇમમાં, જે સીઆઈડી ક્રાઇમે 6થી 8 મહિના આખી તપાસ ચલાવી અને એમાં જે ગુનેગારો એમાં આવ્યા એ લોકો પર એ લોકો એફઆરઆઈ કરે.
કોના કોના ઉપર એફઆરઆઈ થઈ છે?
આજની તારીખમાં સમૃદ્ધિ કોર્પોરેશન પર એફઆરઆઈ થઈ છે. સમૃદ્ધિ કોર્પોરેશન ઓફિસના જે પણ બધા જે સ્ટાફ છે એની પર થઈ છે, પ્લસ એમાં જે સરકારી ઓફિસરો છે એની પર પણ થઈ છે.
શું કહેશો, પોલીસ કાર્યવાહી કઈ રીતના થઈ છે? સંતોષ છો તમે એના?
હા, હું સંતોષ છું કે આની તપાસ પણ સારી થઈ છે અને આનું રિયલી ખબર પડશે કે ખોટું શું થયું છે જમીનમાં.
એક બાજુ તમને ફરિયાદી છો ને એક બાજુ આરોપી બનાવવામાં આવ્યા છે, શું કહેશો?
એની અંદર એવું હતું કે અમે લોકોએ જ્યારે 2023માં એક ફરિયાદ કરી પોલીસ કમિશનરમાં અને ઇકોસેલમાં પ્રોપર્ટી કાર્ડ માટે, તો અમારી ફરિયાદ દફતરે કરી અને તરત જ એ લોકોએ અમારી પર એફઆરઆઈ કરી હતી અને એ એફઆરઆઈ સામે અમે લોકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે અમને એમાં આગોતરા આપી દીધા અને કીધું એમાં બધું મેન્શન કરેલું છે કે શું છે શું નહીં.
સુરત પોલીસમાં અરજી કરવામાં આવી હતી, તમને સીઆઈડી સુધી જવું પડ્યું, તો પોલીસનો કેટલો રોલ હોઈ શકે છે આમાં?
સી, એ અગેન તપાસનો વિષય છે. આમાં બધાની તપાસ થશે અને મને લાગે છે કે આમાં જે સત્ય છે એ બહાર આવશે.